નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. વાવ વિધાનસભા પેટા ચૂંટણી લઈને સસ્પેન્સ યથાવત. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર જે ગેનીબેન ઠાકોર અંતિમ ઘડીએ પત્તા ખોલી શકે છે. ટિકિટ કોઈ પણને મળે, પણ શું ખરી ચૂંટણી ગેનીબેન ઠાકોર લડશે? ગેનીબેન ઠાકોરે પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરની ગુજરાતના ખૂણે ખૂણે ચર્ચા જોવા મળી રહી છે. ગેનીબેન ઠાકોરને બનાસની બેનનું પણ બિરુદ મળ્યું હતું અને તે પછી બનાસની સિંહણનું પણ બિરુદ મળ્યું હતું. એટલે હવે ગેનીબેન ઠાકોર ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યા છે અને બનાસકાંઠાની વાવ વિધાનસભા કેટલાય સમયથી ચર્ચાઈ રહી છે. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા અને તે પછી વાવ વિધાનસભા અત્યારે હાલ ખાલી પડી છે, એટલે આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી થવા જઈ રહી છે. અને વાત હવે એમ છે કે ગેનીબેન ઠાકોરની જગ્યા કોણ લઈ શકે છે? ગેનીબેન ઠાકોરના આશીર્વાદ કોના પર પડે છે અથવા કોંગ્રેસનું મોવડી મંડળ, પ્રદેશ કોંગ્રેસ કોને ટિકિટ આપે છે? આ સવાલ થઈ રહ્યો છે. કેટલાય સમયથી આ ત્રણ નામ કોંગ્રેસમાં ચર્ચાઈ રહ્યા છે. પહેલું નામ છે ગુલાબસિંહ રાજપૂત, આ વિધાનસભામાં શંકરભાઈ ચૌધરીની સામે હારી ગયા હતા. બીજું નામ છે ઠાકરસિંહભાઈ રબારી, તો ત્રીજું નામ છે કીર્તિભાઈ ગઢવી. આ ત્રણ નામની ચર્ચા હાલ ચાલી રહી છે. ટિકિટ ગમે તેને મળે, પણ ગેનીબેન ઠાકોરે તો પ્રચાર શરૂ કરી દીધો છે, કારણ કે વાવ વિધાનસભાની સીટના ઉમેદવાર ગમે તે હોય પણ ગેનીબેન ઠાકોર ચૂંટણી લડતા હોય તેવું માનીને જોરશોરથી પ્રચાર કરશે. એટલે હવે આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવશે ત્યારે ખૂબ જ માહોલ ગરમાશે, કેમ કે ભાજપ પણ આ સીટ જીતવા માગે છે અને વાવ વિધાનસભા કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, એટલે ભાજપ હવે કોંગ્રેસના ગઢમાં ગામડું પાડી શકે છે. તો શું ફરીથી કોંગ્રેસ વાવ વિધાનસભા સીટ જીતી શકશે? તમારું શું કહેવું છે કમેન્ટમાં બતાવો. કોના ફાળે જશે વાવ વિધાનસભા સીટ?